નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે જો ચેનલ પર નવા, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. તમને ચેનલ પર એચએનજી યુનિવર્સિટી એટલે કે હેમચંદ્રાચાર્ય ગુજરાત યુનિવર્સિટીમાં હરેક અપડેટ આવે, રિઝલ્ટ આવે યા કોઈ પણ એક્ઝામ લે, BA Sem 1થી BA Sem 6 સુધી દરેક વિષયના મોસ્ટ ટાઈમ પ્રશ્નો તમને ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મિત્રો, હાલમાં જે BA Sem 4ની એક્ઝામ શરૂ થઈ છે, એમ પ્રશ્નો વિશે આપણે વાત કરીશું. આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ BA Sem 4 Gujarati CC/CE 404 વ્યથાના વીતક. તો મિત્રો, ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો જે પહેલો પ્રશ્ન જે આઈએમપી છે કે સર્જક જોસેફ મેકવાનનું જીવનનો પરિચય. તો મિત્રો, આ પ્રશ્ન આઈએમપી પર 100% કે જોસેફ મેકવાન છે તેના જીવન વિશે તમારે સંપૂર્ણ વિગત 14 માર્ક્સનું આવશે. 14 માર્ક્સ તમારે ઓછામાં 5-6 પેજ પૂરા ભરવાના રહેશે. મિત્રો, આ પ્રશ્ન આઈએમપી. બીજો પ્રશ્ન છે કે જોસેફ મેકવાન, સર્જક જોસેફ મેકવાનનું સાહિત્ય ક્ષેત્ર પ્રદાન જણાવો. આ પણ પ્રશ્ન મોસ્ટ ટાઈમ પ્રશ્ન બની જશે. મિત્રો, જોસેફ મેકવાનનું સાહિત્ય ક્ષેત્ર પ્રદાન આપણા પ્રશ્ન બની. સાથે સાથે વ્યથાના વીતકના રેખાચિત્રોનું મૂલ્યાંકન કરો. આ ત્રણ ત્રણ પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્ન બની રહેશે. મિત્રો, ત્રણ ત્રણ પ્રશ્ન ભાગ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, પ્રશ્નમાં છે કોઈ પણ બે ટૂંક નોટ લખવાની છે. ત્યાં આઈએમપી છે કે જોસેફ મેકવાનના સાહિત્યમાં પ્રગટેલી દલિત વેદના, જોસેફ મેકવાનું ભાષા શૈલી અને લક્ષ્મી ચાંદલો રેખાચિત્રનું વર્ણન કરો. આ ત્રણ ત્રણ પ્રશ્નોની ટૂંક નોટ આઈએમપી છે. ત્રણ પ્રશ્નો, ત્રણ ટૂંક નોટ, છ છ પ્રશ્નો મોસ્ટ ટાઈમ બની રહેશે. તમે અવશ્ય મિત્રો છ છ પ્રશ્નો પાકા કરી લેજો. આવીને એવી આઈએમપી, આવા નવા આઈએમપી માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much.